ગર્ભાશયમાં હોર્મોન ડિસ્ટર્બ થવાને કારણે ગર્ભાશય જાડું થઈ જતું હોય, એને કારણે અતિશય દુખાવો થતો હોય અને માસિક વધારે આવતું હોય, એવા ઘણા બધા પેશન્ટ આયુર્વેદમાં આવતા હોય છે આપણી પાસે અને ડૉક્ટર રિધિ મેડમની દવાથી સંપૂર્ણપણે સારા થતા હોય છે. આજે આપણે એવા જ એક પેશન્ટની સંપૂર્ણ રીતે માહિતી લેશું કે જે બેનને ગર્ભાશયની ખૂબ જ સમસ્યા હતી અને અત્યારે ડૉક્ટર રિધિ પંડ્યાની દવાથી સંપૂર્ણપણે સારા થઈ ગયા છે. એની બાબતે હું આજે એમની સાથે વાત કરીશ. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
નયનાબેન, તમને શું સમસ્યા હતી મને કહેશો જરા, પીરિયડ સંબંધી?
મને બહુ માસિક આવતું હતું અને બહુ દુખાવો થતો હતો, ન બેસી શકાય, ન સૂઈ શકાય.
હમ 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 એટલી બધી સમસ્યા?
હા.
બરાબર. માસિક આવે ત્યારે જ એટલો બધો દુખાવો થતો?
હા, માસિક આવે ત્યારે એક મહિનાની અંદર કાંઈ જ ન થાય, પણ માસિક આવે ત્યારે બહુ જ તકલીફ થતી.
બરાબર. એવું કેટલા સમયથી હતું બેન આશરે?
7-8 વર્ષથી.
7-8 વર્ષથી પીરિયડ્સ વખતે અતિશય દુખાવો થતો અને સાથે શું વધારે બ્લીડિંગ થતું?
હા, બહુ જ ગાંઠો ગાંઠો બહુ પડતી મોટી મોટી.
બરાબર. ગાંઠો પડતા બ્લીડિંગ વધારે થતું.
હા.
તો એવું બેન, જે 7-8 વર્ષની સમસ્યા હતી તો એના માટે તમે કોઈ દવાઓ કે બીજું પહેલાં કંઈ લીધું હતું, કંઈ કોઈ ડૉક્ટરનો ઓપિનિયન લીધો હતો?
એક ડૉક્ટરનું જ ખાલી એમ જ બતાવ્યું હતું, કાંઈ દવા ચાલુ નથી કરી.
હા હા. તો એમણે શું કીધું તમને?
એમને એમ કીધું કે તમારું પડ જાડું થઈ ગયું છે, જો બરાબર ન થાય તો તમને સારું નહીં થાય તો ઓપરેશન કરાવવું પડશે.
ગર્ભાશય કઢાવી નાખવું પડશે, બરાબર છે.
હા,
એટલે તમે એ વાત સાંભળી છે તો તમને બહુ આમ ટેન્શન આવી ગયું હશે ને?
બહુ ટેન્શન આવી ગયું હતું, મને જીવા જેવું નહોતું લાગતું, એટલી મને બહુ જ દુખાવો હતો.
હા હા. એટલું બધું ટેન્શન આવી ગયું બેન?
હા, બહુ જ.
બરોબર છે. અને તો તમે આટલો બધો 7-8 વર્ષથી દુખાવો સહન કરતા હતા તો કેમ બીજો ડૉક્ટરની દવાઓ ન લેતા કે ઓપનિંગ કાંઈ લેતા નહીં, એનું શું કારણ હતું?
એ તો મારા મિસ્ટરને ન ગમતું, એ કે એ આપણે દવા બીજાની લેશું ને ગરમ પડશે એમ. એ કે.
હા, બરાબર, સાચી વાત છે. અને પછી તો તમે આપણી પાસે જે છે અહીંયા ડિસેમ્બર મહિનામાં આવ્યા હતા ને, તો આપણે દવાઓ જે છે 4 મહિના રેગ્યુલર શરૂ થઈ, બરાબર છે?
હા,
તો અત્યારે કેટલા ટકા સારું છે તમને?
અત્યારે તો 90% તો સારું જ છે એમ કયો.
બરાબર છે. એટલે હવે દુખાવો જરાય થાય છે?
હા, ના, નથી થતો. આમ 100% કહીએ તો 100% જ છે, પણ તોય હું કદાચ થોડોક ઓછો 90 કહું છું એમ.
બરાબર છે. હા, બરાબર છે. તો એ મને એ કહો બેન કે તમે ક્યાંથી આવો છો અત્યારે?
મુન્દ્રા.
મુન્દ્રાથી. તો મુન્દ્રાથી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
ફેસબુકમાં.
તમે પણ આવા કોઈ બેનના વિડીયો જોયા હશે, બરાબર, કે બેનને સારું થઈ ગયું એવી રીતે?
હા, હું એ માસિકનો વિડીયો હોય ને તો હું એ જ જોતી કે આને કેટલી તકલીફ હતી ને ફરક પડ્યો કે શું, તો હું એ ત્યાં જાઉં.
બરાબર છે. તો પછી તમે વિડીયો જોયા પછી તમને કેમ આત્મવિશ્વાસ આવી ગયો અહીંયા આવવાનો, કઈ રીતે શું થયું એમ?
કે આત્મવિશ્વાસ એવી જ રીતે આવી ગયો કે આ પેશન્ટ ક્યાંથી ને ક્યાંથી આવેરા ને બધાને સાજા થઈ જાય એમ.
બરાબર છે.
તો હું એ જાઉં.
એમ જે રીતે વિડીયોમાં બધા પેશન્ટને સારું થતું, જે એનો અનુભવ સારો રહ્યો, એવું જ તમને સારું લાગ્યું ને?
હા, એવું જ સારું લાગ્યું મને.
તમને આપણી હોસ્પિટલની સારવારથી 100% સંતોષ થયો?
હા, 100%.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું.
અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
એમાં તો 15 દિવસ મેં ડાયટ કરીને જે દવા ચાલુ રાખી એમાં જ મને 60% તો એમાં જ સુધારો થઈ ગયો હતો.
બરાબર છે.
ને પછી પાછળ મહિનો દિવસ ચાલુ રાખ્યો, એનામાં 80% જેવું મને ફરક લાગ્યો.
બરાબર. અને પછી તમે ડૉક્ટર રિધિ મેડમને મળવા આવ્યા હતા તો એમણે તમને શું શું સલાહ આપી હતી ખોરાક સંબંધી?
ખોરાક સંબંધીમાં એને કીધું હતું કે તમે પીરિયડ્સમાં હોય ત્યારે તમને ખીર જ ખાવાની 3 દિવસ.
હા, માત્ર ખીર જ ખાવાની એમ ને?
હા, બીજું કાંઈ જ નહીં, ખીર જ.
હા, બરાબર છે.
ને પછી 5 દિવસ પછી જેવું છબર આવે ને એ છબરનો જ્યુસ પીવાનો 2 દિવસ.
બરાબર બરાબર
માસિક જ્યાં જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી તમને એનો જ્યુસ સવારના ભૂખ્યા પેટે પીવાનો 2 ચમચી.
બરાબર છે. અને એ બધી સલાહો ને આપણી દવાઓથી અત્યારે ખૂબ સારું છે. હવે દુખાવો થતો જેમ માસિક આવતું ત્યારે એવો દુખાવો હવે ક્યારે થયો છે?
નથી, નહીં.
પહેલાં કેવો દુખાવો થતો બેન?
પહેલાં તો બહુ જ સુવાય નહીં, બેસાય નહીં, કાંઈ કામ કરવાનું મન ન થાય, કોઈ બોલાવે તો એમ બહુ ગુસ્સો આવે એવું.
હમ હમ બરાબર. તો બહાર જવાનું તો ક્યાંય થતું જ નહીં હોય ને?
ના, બારે હું ક્યાંય પ્રસંગમાં નહીં, ગમે તેવો મારા ભાઈના ઘરે હોય પ્રસંગ તો હું ના જતી.
ઘરની બહાર તો નીકળાતું જ નહીં હોય ને? માસિક વખતે બધાને રજા, બહાર નીકળી જ ન શકો એમ ને?
હા, ક્યાંય જ નહીં. હા, ક્યાંય ના, ઘરે જ, ઘરે જ.
ઘરે જ રહેવું પડે. બરાબર છે. અને ગર્ભાશયમાં જ્યારે આ તકલીફ હતી ત્યારે માસિક એ ખૂબ વધારે આવતું હતું, એના કારણે પણ તકલીફ થતી હશે, નબળાઈ લાગતી, થાક લાગતી, એવું થતું?
હા, નબળાઈ લાગતી, હા.
બરાબર છે. એમાં શું શું નબળાઈ લાગતી? હાલચાલમાં હાંફ ચડતી, થાક લાગતો, શું થતું?
આ થાક લાગતો, પછી આમ સવારના ઉઠીને કિચનમાં જઉં તો ફ્રીજમાં ક્યારેક ભૂટકાઈ પણ જતી, ચક્કર આવે એટલે ભૂટકાઈ જો એવું મને અંદરથી નસે દુખતી આ સાઈડ.
ઓહો, ચક્કર આવી જતા. બરાબર છે. એટલે આ બધા સમસ્યાઓ માસિક દરમિયાન અને પછી માસિક પછી થોડા દિવસ સુધી રહેતા હશે, બરાબર છે?
હા, થોડા દિવસ તો એટલો થાક લાગતો ને માસિકમાં શું હોય, કપડાં જ બહુ આવે એટલે પછી બહુ થાક લાગતો મને.
હા, થાકી. એમને જે પ્રોબ્લેમ છે એની આજે આપણે વાત કરશું ને બહેનનો ધન્યવાદ એટલે મારે દેવો પડે, કારણ કે બહેને જે છે ડૉક્ટર રિધિ મેડમની સંપૂર્ણ દવા કરી, એના પર વિશ્વાસ રાખ્યો આયુર્વેદ ઉપર, અને અત્યારે ઉત્સાહથી લોકો સુધી આ વાત પહોંચાડી શકે છે. ઘણા બધા બહેનો અમારી પાસે સારા થતા હોય છે, પણ દરેક બહેનો જે છે એ વિડીયોમાં સંકોચ અનુભવતો હોય અને અમે કોઈને ફોર્સ પણ નથી કરતા, કારણ કે સંકોચ અનુભવ હવે પ્રકારની વસ્તુમાં એ સાચી વસ્તુ છે. પણ જ્યારે આવા બહેનો હિંમત કરે છે ત્યારે એના કારણે બીજા હજારો ને લાખો બહેનોની જે છે જીવનમાં મોટું પરિવર્તન આવે છે ને એને આયુર્વેદની સાચી દિશા ખબર પડે છે. ડૉક્ટર રિધિ પંડ્યા જે છે સ્પેશિયલ સ્ત્રી રોગના નિષ્ણાત છે આયુર્વેદના, અને એ જે ટ્રીટમેન્ટ કરાવડાવે છે એમાં અમે બે વસ્તુનું ધ્યાન રાખીએ છીએ. સૌથી પહેલું કે ગર્ભાશય જે છે એનું સાઇઝ નોર્મલ થાય અને પેટમાં ઠંડક થાય, અને બીજી વસ્તુ કે અમે આહારનું ખાસ ધ્યાન રાખીએ છીએ. આયુર્વેદમાં કીધું છે કે જ્યારે માસિક ચાલુ હોય ત્યારે હંમેશા જે છે ક્ષીર ભોજન અથવા હવિષ્યનું સેવન કરવું જોઈએ. એ પ્રકારે બેને પણ કીધું કે હું માત્ર ખીર લેતી હતી, ધરોનો રસ પીતી હતી. તો આ બધા જ ઉપચારો આયુર્વેદમાં કહેલા છે, જેને કારણે પેટમાં અને કોઠામાં ઠંડક થાય છે અને હોર્મોન બેલેન્સ થાય છે. વિચાર કરો કે જ્યારે બેન કેટલા વર્ષથી બેન આવડા પર હેરાન? 7 વર્ષથી, 7-7 વર્ષથી જ્યારે બહેનો હેરાન હોય અને એમનું જીવન, એમણે પોતે જ કીધું કે એટલી હદે દુષ્કર થઈ જાય કે માસિક આવે એટલે એને બીક જ લાગવા માંડે કે હવે આ કેટલો દુખાવો સહન કરવો પડશે.
7એક વર્ષથી હતા.
ઘણા બધા બહેનો અમારી પાસે આવતા હોય ત્યારે રીતસર રડી પડતા હોય છે, એટલો બધો દુખાવો હોય છે, એટલું બધું બ્લીડિંગ હોય છે. હવે આટલી નાની ઉંમરમાં ગર્ભાશય કઢાવવું એ પણ ઓપ્શન નથી અને ગર્ભાશય રાખી તો એટલો બધો દુખાવો થાય, એટલે બહેનો ઘણી વખતે નાની ઉંમરે આના કારણે ગર્ભાશય કઢાવી નાખતા હોય છે. અને ગર્ભાશય કઢાવ્યા પછી સમસ્યાનો અંત ખાલી દુખાવાનો અંત થાય, પણ બીજી સમસ્યા ઉત્પન્ન થતી હોય, એના કારણે પેટમાં વાયુ રહી જાય કે ઊંધો ગેસ થઈ જાય કે બીજા કોમ્પ્લિકેશન થાય. આપણી આયુર્વેદની સારવાર તદ્દન જે છે એ આડઅસર વગરની છે અને તાત્કાલિક પરિણામ આપે છે, જે બેને પોતે પણ કીધું. બેન, તમને ક્યારે એટલો બધો વિશ્વાસ આવ્યો હતો કે એટલું ઝડપથી મને સારું થશે આયુર્વેદિકમાં?
ના, મને તો એમ જ હતું કે મને નહીં, ઓપરેશન વગર તો નહીં જ સારું થાય, પણ હું બધી બહેનોને સલાહ આપું રહી કે તમે બધા આયુર્વેદિકમાં જાઓ છો.
નહીં સારું થાય, બરાબર. હવે જો નૈનાબેન જે છે એટલા ઉત્સાહથી જ્યારે કહે છે ત્યારે નૈનાબેન, તમારી વાત જે છે ને એ ઘણા બધા બહેનોને આમ એવું લાગશે કે ના, આયુર્વેદ જે છે એટલું સારું છે. આપણી હોસ્પિટલમાં જે ડૉક્ટર રિધિ મેડમ જે સારવાર કરે છે આજે અવેલેબલ નથી કારણ કે વેકેશનમાં છે. તમે જે જુઓ છો કે એમણે તમને જે સલાહ આપી, જે ખોરાકનું કીધું, તો પહેલાં તો એવું થતું છે ને કે આ શું માસિક વખતે કે આવા ખીર ખાવાના ને એવા જમવાના, એવું વિચાર આવતો હશે ને પહેલાં તો એમ?
હા હા, હવે વિચાર એમ કે હવે આ ગેસ થઈ જશે તો મને એવી બીક લાગતી હતી, પણ હું 3 દિવસ સખત ખીર ને ખીર ખાતી, પણ મને ગેસ નહોતો થતો.
હા, અને શરીરમાં સ્ફૂર્તિ લાગતી ને, જેમ પહેલાં કેમ નબળાઈ આવે માસિક આવતો પછી કેટલી નબળાઈ આવી જતી, પણ એવી નબળાઈ લાગી ક્યારે?
હા હા હા, ના, ના લાગી, ના લાગી.
બરાબર છે. આયુર્વેદના સુશ્રુત સંહિતામાં જે કીધું છે એ 100% સત્ય છે. દરેક બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આ વસ્તુ ખાસ કરવી જોઈએ. તમે માસિક દરમિયાન તમને કોઈ પ્રોબ્લેમ ન હોય તો પણ આ વસ્તુ કરવી જોઈએ. અને અમે લાખો, હજારો લાખો પેશન્ટમાં આ વસ્તુ સતત અનુભવી છે, અમે જોઈએ છીએ અને સતત એનો ડેટા ભેગા કરતા જાય છે કે પેશન્ટને કેટલો સારો ફાયદો થતો હોય છે. નૈનાબેન, છેલ્લી વાત એક કે આટલા લાંબા સમયથી પરેશાન હો, તમે સમજો કે લગભગ 7 વર્ષથી હેરાન હતા, બરાબર?
હમ હમ
આટલું બધું બ્લીડિંગ આવતું હતું, દુખાવો અતિશય થતો.
હમ
આપણી દવા શરૂ કરી અને આપણી પંચકર્મ સારવાર શરૂ કરી, બરાબર છે?
હા.
4 મહિનામાં જેટલો તમને સારો ફાયદો થઈ ગયો એવો કોઈ દી ક્યારે થયો છે?
ના
એટલી લાગુ દવા ક્યારે પડી છે કોઈની?
ના, નથી પડી.
બરાબર છે. અને 4 મહિનામાં તમે કહો છો કે 90% ફાયદો થઈ ગયો, એટલે હવે તો દુખાવો તો લગભગ છે જ નહીં, બ્લીડિંગ એ નથી, બરાબર છે?
નથી જ હવે. હા.
છતાં પણ જે છે એ તમે લોકોને શું કહેવા માગશો કે આ આયુર્વેદની તમને શું અનુભૂતિ થઈ ને તમે તમારા જે બહેનો છે, તમે કીધું કે અહીંયા આવો એમ કીધું, પણ તમે એને શું સમજાવશો, ખરેખર તમે શું અનુભવ્યું એમ?
હમ. મેં અનુભવ્યું કે ગર્ભાશય કઢાવવું ના જોઈએ, અહીંયા આયુર્વેદિકની સારવાર લેવી જોઈએ.
બરાબર. એટલે હા, બીજું
બીજું પંચકર્મમાં એ બહુ મને મજા આવી એકદમ.
બરાબર છે, જે આપણી પંચકર્મ સારવાર થઈ એનાથી તમને કાંઈ નબળાઈ કે થાક ક્યારે નહીં લાગ્યો?
હમ. ના, જરાય નહીં.
એટલે બહેનો માટે જે છે ને આયુર્વેદમાં સ્પષ્ટ કીધું છે કે ગર્ભાશયના કોઈ પણ રોગો જે છે એ વાયુ દોષ વધવાને કારણે થતા હોય અને આયુર્વેદમાં બસ્તી સારવાર આપણે વાયુ દોષને કંટ્રોલ કરવા માટે કરતા હોઈએ છીએ અને બેનને એટલું સારું થયું.
હમ.
બેન, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અને અમારી દવા ક્યારે ગરમ પડી તમને કોઈ રીતે?
નહીં, કોઈ દિવસ નહીં.
બરાબર છે. એટલે એ પણ ઘણા બધા બહેનોમાં એવી માનસિકતા હોય છે કે કોઈ ઉકાળો છે કે કોઈ આયુર્વેદ દવા છે એ ગરમ પડશે, પણ વાત સમજો, આયુર્વેદ દવા ગરમ નથી. જો તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરવામાં ના આવે તો જ દવા ગરમ પડતી હોય છે. અને આપણે જે અહીંયા દવા કરીએ છીએ આપણી પ્રકૃતિ પ્રમાણે દવા કરતા હોવાને કારણે કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જે પણ બહેનો એવા છે કે જે લોકો બીજી કોઈ જગ્યાએ આયુર્વેદ સારવાર કરે છે, ભલે કોઈ ડૉક્ટર પાસે કરતા હોય, કોઈ હોસ્પિટલમાં કરતા હોય, કોઈ મેડિકલ સ્ટોરમાં કરતા હોય કે પોતે હાથે કોઈ દવાનું સેવન કરતા હોય, જો એને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરવી જોઈએ. અમે જે અહીંયા આયુર્વેદ સારવાર કરી છે કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જો તમે એમ માનતા હો કે અમને આયુર્વેદ સારવાર ગરમ પડે છે તો તમે અમારો સંપર્કમાં કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે માસિકની દવાઓ પણ કરતા હોઈએ છીએ. આજે તમારી સાથે ડૉક્ટર રિધિ મેડમ છે નહીં, પણ તમે એના વિશે શું કહેવા માગશો?
હમ.
તમને શું અનુભવ થયો બેનને મળ્યા ત્યારે?
રિદ્ધિબેન તો બહુ મને સારી રીતે સમજાવ્યું કે તમે આવી રીતે કરશો તો તમારું માસિક કે એ ધીરે ધીરે ચાલી પણ જશે એમ.
બરાબર છે.
જમવામાં તમે ધ્યાન રાખજો તો તમારું માસિક હાલી જશે.
અને હવે તમને એમ લાગે છે ને કે ધીરે ધીરે માસિક જવા તરફ જઈ રહ્યું છે?
હા, મને હવે એવું લાગે છે કે હવે હા, હાલી જશે.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. એ બાબતે ધન્યવાદ આપવાની જરૂર છે કે તમે સામે આવ્યા અને તમારો અનુભવ બહેનો સુધી શેર કર્યો. ઘણા બધા બહેનોને તમારો અનુભવ કામ આવશે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.